ધોરાજી સેશન કોર્ટ દ્વારા ચાર આરોપીને 10 વર્ષની સજા સંભળાવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ રજૂ કર્યા હતા. તમામ હકીકતને ધ્યાનમાં લઈ ધોરાજી સેશન કોર્ટના જજ એ.એમ. શેખ સાહેબ દ્વારા આરોપીને 10 વર્ષની સજા અને 5000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. ઉપલેટા તાલુકાના મેરવદર ગામે 23 બાર 2021ના સાંજના સમયે એક સંપ કરી ફરિયાદી અલ્તાફભાઈ અલીસા સરવેદીની નસીબ ઇલેક્ટ્રિક નામની દુકાનમાં જઈ ધોકા અને પાઇપ છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ભાયાવદર પોલીસ સ્ટેશનમાં આરોપી સામે ગુનો નોંધાયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ધોરાજી સેશન કોર્ટ દ્વારા આરોપી સાજિદ પટ્ટા, દિલાવર અનવર શાહ બુકેરા, દિલાવર કાસમભાઈ વિસળ તથા વૈકુંઠભાઈ ચંદુભાઈ ચૌહાણ, રહેવાસી સાપર, વેરાવળ, તાલુકો કોટડા સાંગાણીવાળાને સાપરથી મેરવદર 100 કિલોમીટર સમાન ઈરાદે આવેલ હોય અને ગુનાને અંજામ આપ્યું છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ રજૂ થયા છે. આ તમામ હકીકતોને ધ્યાનમાં લઈ ધોરાજી સેશન કોર્ટના જજ એ.એમ. શેખ દ્વારા આરોપીને 10 વર્ષની સજા અને 5000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, ધોરાજી Sessions Court Additional Public Prosecutor. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ સાજિદ દાઉદ પટ્ટા, દિલાવર કાસમ વિસળ અને અન્ય બે તોમતદારોને 10 વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ડિસેમ્બર 2021ના અરસામાં અંગત અદાવતના કારણે સાપરથી આ સાજિદ દાઉદ પટ્ટા અને તેનો મિત્ર વૈકુંઠ અને બધા લોકો મેરવદર ગામે ઉપલેટા તાલુકાના ઈજા પામનાર અલ્તાફભાઈની સબમર્સિબલ પંપની નસીબ ઇલેક્ટ્રિક દુકાનમાં ઘૂસી અને આડેધડ માર મારેલો હતો. ત્યારબાદ તપાસ કરનાર અધિકારી શ્રી એસ.વી. ગોજિયાએ તપાસ કરેલી અને સાથે સાથે સીસીટીવી ફૂટેજ પણ મેળવેલા હતા. આ સીસીટીવી ફૂટેજની પેનડ્રાઈવ 8:34થી કોર્ટમાં રજૂ થયેલી હતી. બે નજરે જોનાર સાહેદો હતા. આ તમામ હકીકતને ધ્યાને લઈ અને બચાવ પક્ષ તરફથી પોતે હાજર નહોતા અને ઇન્વોલ્વમેન્ટ નહોતું એવી દલીલ કરવામાં આવેલી હતી. જ્યારે નામદાર અદાલત તરફથી વૈકુંઠભાઈ, કે જેમણે મારામારીમાં ભાગ નહોતો ભજવેલો પરંતુ સમાન ઈરાદે શાપરથી નીકળી અને મેરવદર સુધી આવેલા, આ હકીકતને પણ ધ્યાને લીધી અને તમામ આરોપીઓને 10-10 વર્ષની સજા અને 5-5 હજાર રૂપિયા દંડ ફટકાર.
Bureau report, Janadesh news, Rajkot.